જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આની પહેલાંના વિડીયોની અંદરમાં તમે શ્રીમદ્ ભગવત ગીતાના અઢારમા અધ્યાયનું શ્રવણ કર્યું. આજે આપણે સાંભળશું શ્રીમદ્ ભગવત ગીતાનો સુંદર મજાનો પંદરમો અધ્યાય. મિત્રો, એમ તો આખી geetaji જ પરમ પવિત્ર છે, પણ આ ગીતાજીના આ બે અધ્યાય મુખ્ય છે. કોઈ પણ માણસનો આપણા ઘરની અંદર મૃત્યુ થઈ જાય તો આપણે કહેતા હોઈએ છીએ કે ગીતાજીના પંદરમા અધ્યાયનો પાઠ કરવો, જેનાથી એના આત્માને શાંતિ મળે છે. જો આ અધ્યાય તમે જીવતે જીવત સાંભળો તો તમને કેટલું પુણ્ય પ્રાપ્ત થાય, શું તમે કોઈ દી વિચાર્યું છે? નહીં. તો આ અધ્યાયને તમે સાંભળો અને તમે તમારા કરેલા પાપમાંથી મુક્ત થાવ. મિત્રો, આ અધ્યાય સાંભળ, જે વ્યક્તિ આ અધ્યાયને સાંભળે છે એ એના સાત જન્મના પાપનો વિનાશ કરે છે. ચાલો હવે આપણે ગીતાજીના પંદરમા અધ્યાયનું શ્રવણ કરીએ. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જો તમારે વધારે પુણ્ય કરવું હોય, અધ્યાય સાંભળી તમે પાપમાંથી તો મુક્ત થવાના જ છો. જો તમારે વધારે પુણ્ય પ્રાપ્ત કરવું હોય તો આ વિડીયોને આગળ શેર કરો મિત્રો, કારણ કે geetaji બીજાને સંભળાવીને એ પણ એક પુણ્ય બતાવ્યું મિત્રો. તો આ વિડીયોને આગળ શેર કરો, આનાથી પણ તમને પુણ્યની પ્રાપ્તિ થશે. ચાલો મિત્રો, આપણે આ અધ્યાય તરફ આગળ વધીએ. આ અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ સંસાર પીપળા જેવો છે. તેનું મૂળ ઉપર અને શાખાઓ નીચે છે. પાંદડા છે જેના વેદ છે. સંસારરૂપી પીપળાને જે ઓળખે છે તે વેદને જાણનાર છે. પીપળાનું રૂપ કેવું છે? તો અનંત અને આદિ અને સ્થિત છે. એ સ્વરૂપને કોઈ સ્પષ્ટ રૂપે ઓળખી શકતું નથી. આ દધ મૂળવાળા સંસારરૂપી પીપળાને મજબૂત વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપીને તે સ્થાન શોધવું જોઈએ કે જ્યાં પહોંચેલા જીવો જન્મ અને મરણના ફેરામાંથી સદાયને માટે મુક્ત થઈ ચૂક્યા હોય છે. જે મનુષ્ય મોહ, માન, આસક્તિને દોષથી દૂર થઈ અધ્યાત્મ જ્ઞાનમાં રચો પચો રહે છે, નિષ્કામ છે, સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત છે, તે જ્ઞાની તે અવ્યય સ્થાનમાં જાય છે જ્યાંથી પાછો આવતો નથી. એવું મારું પરમધામ છે, મારું વૈકુંઠ લોક છે. આ સ્થાનને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. મારો સનાતન અંશ આ જીવલોકમાં જીવ બનીને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો તથા છઠ્ઠા મનને પોતાની તરફ આકર્ષે છે. તેને લિંગ શરીર કહેવામાં આવે છે. જીવને સ્થૂળ શરીર મળે છે ત્યારે જેમ વાયુ પુષ્પ આદિમાંથી સુગંધ લઈ અને આવે છે, તેમ મન સહિત આપણા શરીરની અંદર જે છ ઇન્દ્રિયો છે એ છ ઇન્દ્રિયોને સાથે લઈને આવે છે. આ જીવાત્મા ચામડી, કાન, આંખ, જીભ, નાક તથા મનનો આશ્રય લઈ વિષયો કામનાને ભોગવે છે અને ભોગ ભોગવનારા ભગવાનને જોઈ શકતા નથી. જે માણસ મોહ અને માયામાં પડેલો છે એ માણસ ભગવાનને જોઈ શકતો નથી, પરંતુ જ્ઞાન ચક્ષુવાળા ભગવાનને જોઈ શકે છે. આ પ્રમાણે જ યોગીઓ પોતાના આત્માને ઓળખે છે, પણ મલિન બુદ્ધિવાળા જ્ઞાની ભગવાનને જોઈ કે જાણી શકતા નથી, ભગવાનને ઓળખી શકતા નથી. જે તેજ સૂર્યમાં છે, જે તેજ ચંદ્રમાં છે અને જે તેજ અગ્નિમાં છે એ જ તેજ છે ને તમે મારા તેજ સમજો. હું પૃથ્વીમાં પ્રવેશ કરીને પ્રાણી માત્રને મારા બળથી ધારણ કરું છું. ચંદ્ર થઈ અને ઔષધિને હું પોષણ આપું છું. અગ્નિ થઈ અને પ્રાણીઓના દેહમાં હું રહું છું. પ્રાણ અને અપાન સાથે રહીને ચાર પ્રકારના અન્નને જો કોઈ પચાવતું હોય તો એ હું છું. આવી રીતે હું બધાયમાં રહેલો છું. મારા લીધે જ સ્મરણ, વિસ્મરણ, જ્ઞાન, અજ્ઞાન થાય છે. સર્વ વેદોમાં જે જાણવા યોગ્ય વેદાંત કરતા અને વેદ વેતા એ હું છું. આ લોકમાં ક્ષર અને અક્ષર અને નાશવંત અવિનાશી બે પુરુષ છે, પરંતુ પરમાત્મા નામનો પુરુષ તો બંનેથી જુદો છે, જે સર્વને ધારણ અને પોષણ કરે છે. હું ક્ષરથી પણ છું અને અક્ષરથી પણ છું, ઉત્તમ છું. આથી વેદમાં હું પુરુષોત્તમ તરીકે પ્રસિદ્ધ છું. જે કોઈ પણ આ પ્રમાણે મને પુરુષોત્તમ તરીકે સમજે છે તે સર્વજ્ઞ થઈ અને મને ભજે છે. હે અર્જુન, મેં તને આ ખૂબ ગુપ્ત અધ્યાત્મ જ્ઞાન સમજાવ્યું. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળા થઈને તે પોતાનું જીવન સફળ કરે છે. આવી રીતના આપણે આ શ્રીમદ્ ભગવદ્ ગીતાના જે પંદરમા અધ્યાયનું શ્રવણ કર્યું, આનું પુણ્ય આપણે ભગવાન નારાયણ ભગવાન દ્વારિકાધીશના ચરણમાં કૃષ્ણાર્પણ કરીએ. જય શ્રી કૃષ્ણ.